તડકા છાયાની ઝંઝટ વગર ફક્ત 20 જ મિનિટની અંદર તમે આ ગોળ કેરીનું અથાણું તૈયાર કરી શકો છો. અને આ કટકી કેરીનું અથાણામાં આપણે ખાંડનો ઉપયોગ પણ નહીં કરીએ, ગોળની અંદર જ આપણે અથાણું તૈયાર કરીશું અને આખું વર્ષ માટે તમે અથાણું સ્ટોર પણ કરી શકો છો. તો તેના માટે આપણે અહીંયા અથાણાની કેરી લીધી છે, રાજાપુરી કેરી લેવાની છે અહીંયા, જે અથાણા માટે બેસ્ટ કેરી હોય છે. પણ તમને કેસર કેરી પસંદ હોય અથવા કોઈ બીજી કેરી પસંદ હોય તો તમે તેનો ઉપયોગ પણ કરી શકો છો. અહીંયા તમે છાલ ન ઉખાડો તો પણ ચાલે, પણ અહીંયા આપણે છાલ ઉખાડી દઈશું. કટકી કેરીના અથાણામાં છાલ નથી હોતી. જો છાલ રાખીશું તો અથાણું લાંબો સમયે ગળશે, પણ આપણે તેને ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ એટલે છાલ હટાવી દીધી છે. પણ તમને પસંદ હોય તો તમે છાલ રાખી શકો છો. હવે કેરીની આપણે છાલ હટાવી દીધી છે તો આપણે તેમાંથી નાના નાના ટુકડા કરી લેવાના છે. કટકી કેરીના અથાણામાં ટુકડા નાના જ હોય છે કેરીના, પણ જો તમને મોટા ટુકડા પસંદ હોય તો તમે મોટા પણ રાખી શકો છો. આ અથાણું બહુ જ ટેસ્ટી એવું લાગશે. આને તમે પૂરી, પરોઠા, રોટલી, ભાખરી સાથે સર્વ કરજો, ખૂબ જ સરસ ટેસ્ટી લાગશે. ઉનાળાની અંદર આપણને જે શાકભાજી પસંદ હોય છે તે મળતા નથી હોતા અને મળે છે તો પરફેક્ટ ફ્રેશ નથી હોતા અને બાળકોને પણ એ શાકભાજી પસંદ નથી આવતા. તો ત્યારે ફ્રેન્ડ્સ તમે આ રીતે કટકી કેરીનું અથાણું બનાવીને રાખેલું હશે ને એટલે તમારે શાક બનાવવાની પણ ઝંઝટ નહીં રહે. એટલું સરસ આ અથાણું ટેસ્ટી બનીને તૈયાર થાય છે. અને આમાં તમારે નથી તડકા છાયામાં સૂકવવાની પણ ઝંઝટ, તમે ફક્ત 20 મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો અને આખું વર્ષ માટે ફ્રીઝ વગર તમે આ અથાણું સ્ટોર પણ કરી શકો છો. આની અંદર આપણે ખાંડનો પણ ઉપયોગ નથી કરેલો એટલે આ અથાણું હેલ્ધી પણ છે. તો આ અથાણાની રેસીપી ફ્રેન્ડ્સ તમને પસંદ આવે ને તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો વધુમાં વધુ તમારી 5 ફ્રેન્ડને શેર કરી દેજો. તો આ રીતે હળવા હાથે ખાસ ધ્યાન રાખીને આપણે ઝીણું ઝીણું કટિંગ કરવાનું છે. કટકી કેરીનું અથાણું છે એટલે નાની નાની જ કટકી બનાવવાની છે. જો આ રીતે કોઈ મોટા ટુકડા રહી ગયા હોય ને તો આપણે એમાં નાના નાના પીસ કરી લેવાના છે. આ રીતે આ અથાણું છે ને ફ્રેન્ડ્સ તમે બાળકોને બ્રેડ ઉપર જામ તરીકે પણ આપી શકો છો, ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે અને ગોળનો ઉપયોગ કરેલો છે એટલે હેલ્ધી પણ છે. આ કટકી કેરીનું અથાણું બનાવવામાં આપણે દેશી ગોળનો જ ઉપયોગ કરેલો છે. અહીંયા આપણે 500 ગ્રામ કેરી લીધી છે ને એટલે આપણે તેમાંથી છાલ હટાવીશું અને ગોટલો કાઢીશું ને એટલે 100 ગ્રામ જેટલો તો વજન ઓછો થઈ જશે. એટલે તે જ પ્રમાણે આપણે ગોળ લેવાનો છે. ઘણી વખત 500 ગ્રામ કેરી લીધી હોય સામે 500 ગ્રામ ગોળ ઉમેરી દઈએ ને તો ટેસ્ટમાં ફેર આવે છે. એટલે ખાસ ધ્યાન રાખવાનું કે આ જે કટકી કેરી છે તેના વજન પ્રમાણે જ આપણે ગોળ ઉમેરવાનો છે. તો આ બધી કટકી કેરી છે તેને આપણે એક બાઉલની અંદર ઉમેરી દેવાની છે. આ રીતે આપણે બધી કટકી ઉમેરી દઈને પછી તેની અંદર સ્વાદ અનુસાર નમક ઉમેરવાનું છે. નમક ફ્રેન્ડ્સ અહીંયા ધ્યાનથી ઉમેરવાનું, આપણે આની અંદર ગોળનો ઉપયોગ કરવાના છે ને એટલે ગોળની અંદર પણ નમકનો ભાગ હોય છે એટલે ખારું ન થઈ જાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. કેરીના પ્રમાણનું જ નમક ઉમેરવાનું છે અને 1 ચમચી હળદર પાવડર ઉમેરીને કેરીને સરસ આ રીતે હળદર નમકથી કોટ કરી દેવાની છે. અહીંયા વધારે નથી પલાળવાનું, ફક્ત 5 મિનિટ માટે જ પલાળવાનું છે. આ રીતે આપણે તેમાં હળદર નમક લગાવી દઈશું ને એટલે કેરીનું પાણી થશે. આ પાણીની અંદર જ આપણે કેરીને પકવવાની છે.
તો 5 મિનિટ પછી તમે જોઈ શકો છો અહીંયા કેરીની અંદરથી આ રીતે પાણી પણ અલગ થઈ ગયું છે. તો હવે જે આ કટકી તૈયાર થઈ છે તેને આપણે એક કડાઈની અંદર ઉમેરી દઈશું અને તેની અંદર આપણે ગોળ ઉમેરવાનો છે. જો તમે આ રીતે જે ડબ્બામાં આવે છે તે ગોળનો યુઝ કરતા હોય ને તો ગોળની તમારે ઝીણો ઝીણો સમારી લેવાનો છે, પણ મેં આ રીતે ઓગળેલો જ ગોળનો ઉપયોગ કરેલો છે, જે મેં દુકાનેથી આ રીતે માપ કરીને જ લીધેલો છે. 400 ગ્રામ આપણે ગોળ ઉમેરી દઈશું અને અહીંયા આપણે દેશી ગોળનો જ ઉપયોગ કરેલો છે. આ અથાણું ખાંડમાં પણ બને છે, આપણે અહીંયા ગોળમાં બનાવેલું છે જેથી હેલ્ધી બને એટલે આ રીતે જે નરમ ગોળ આવે છે તેનો ઉપયોગ કરેલો છે. હવે કેરીની કટકીને અને ગોળને આપણે સરસ મિક્સ કરી દેવાનું છે. આ રીતે મિક્સ થઈ જાય ને પછી જ આપણે ગેસની ફ્લેમ ઓન કરીશું. આ રીતે તમે ગોળ કેરીને મિક્સ કરશો ને એટલે ગોળ છે તે સરસ મેલ્ટ થવા લાગશે. તમે અહીંયા જોઈ શકો છો, હજી આપણે ગેસ ઓન નથી કર્યો. સારી રીતે બધી વસ્તુ મિક્સ થઈ જાય ને પછી આપણે ગેસ ઓન કરીશું. તો હવે ગેસ ઓન કરી દેશું અને 10થી 12 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર આપણે થવા દેશું. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે, હાઈ જરા પણ નથી કરવાની. મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે આ મિશ્રણને થવા દેવાનું છે. આ અથાણું તડકા છાયામાં રાખ્યા વગર પણ ફ્રેન્ડ્સ તમે આસાનીથી બનાવી શકો છો, એ પણ 20 જ મિનિટ જેવા ઓછા સમયની અંદર, અને આખું વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. ખૂબ જ સરસ આ ટેસ્ટી અથાણું બનીને તૈયાર થાય છે. અહીંયા જો તમારે રસો વધારે રાખવો હોય ને તો તમે ગોળનું પ્રમાણ વધારી પણ શકો છો, પણ ખટાશ ગળાશ બેલેન્સ કરવા માટે આપણે અહીંયા પરફેક્ટ માપ લીધું છે. 400 ગ્રામ કેરી સામે આપણે 400 ગ્રામ ગોળ ઉમેરેલો છે. તમે જોઈ શકો છો આ રીતે કિનારીઓથી બબલ્સ પણ થવા લાગેલા છે. વચ્ચે વચ્ચે આપણે આ રીતે ચલાવતા પણ રહેવાનું છે. જેમ જેમ કેરી કૂક થવા લાગશે ને તેમ કેરી છે તે ટ્રાન્સપરન્ટ થવા લાગશે. અહીંયા આપણે ગોળને વધુ નથી ઉકાળવાનો, ફક્ત 10થી 15 મિનિટ માટે જ ઉકાળવાનો છે. 10થી 15 મિનિટમાં જ ગોળ છે તે સરસ ઘટ થવા લાગશે અને એક તાર જેટલી ચાસણી તૈયાર થઈ જશે. તો તડકા છાયામાં સૂકવવાની ઝંઝટ વગર ફ્રેન્ડ્સ તમે 20 મિનિટની અંદર આટલું સરસ ટેસ્ટી એવું અથાણું બનાવી શકો છો. આ માપથી બનાવશો ને ફ્રેન્ડ્સ, એટલે પહેલી વાર બનાવશો ને તો પણ તમારાથી પરફેક્ટ અથાણું બનશે. તો થોડી એવી આપણે આ રીતે કટકી કેરીની આ રીતે પ્લેટમાં લઈ લેશું અને ચેક કરી લેશું. તો તમે જોઈ શકો છો અહીંયા કટકી છે તે સરસ સોફ્ટ પણ થઈ ગઈ છે અને ગોળ થોડો ઠંડો થાય ને પછી આ રીતે ચેક કરી લેવાનો. તો અહીંયા જોઈ શકો છો થોડો ગોળ ચીપચીપો પણ લાગી રહ્યો છે અને તાર પણ બની રહ્યો છે. પરફેક્ટ એવી એક તાર તો નહીં થાય, પણ આ રીતે તમે ચેક કરશો ને એટલે તાર તૂટશે નહીં. બસ આટલી જ ચાસણી રાખવાની છે, વધુ આપણે તેને ઘટ નથી કરવાનું. તો હવે કડાઈમાંથી બીજા બાઉલની અંદર આ અથાણાને આપણે ટ્રાન્સફર કરી દઈશું અને તેને નોર્મલ રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી ઠંડુ થવા દેશું. અથાણું ઠંડુ થઈ જાય પછી તેની અંદર આપણે મસાલા કરવાના છે. તો અહીંયા 2 નંગ એલચી, 1 ઇંચ જેટલો તજનો ટુકડો અને 3 નંગ લવિંગ લીધા છે. હવે તેને આપણે દરદરા વાટી લેવાના છે. ત્યાં સુધીમાં અથાણાને આપણે તીખાસ આપવા માટે અહીંયા કાશ્મીરી મરચું લીધું છે. આનાથી બહુ તીખાસ તો નહીં આવે, પણ કલર સરસ આવશે. 1 ચમચી આપણે કાશ્મીરી મરચું ઉમેરી દઈશું અને જે આપણે મસાલો પીસેલો તે ઉમેરી દઈશું. આની અંદર એલચી છે, તમે જાયફળ પણ ઉમેરી શકો છો. તજ, લવિંગ, એલચી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે આ અથાણાની અંદર. જો નાના બાળકો ખાવાના હોય ને તો લાલ મરચું પાવડર છે તે તમારે સ્કીપ કરી દેવાનો. જામ તરીકે પણ બાળકોને તમે આ કટકી કેરીનું અથાણું આપી શકો છો. રોટલી સાથે તો ખૂબ જ સરસ લાગશે. બાળકો રોટલી ભાખરી સાથે તો આ અથાણું હોશે હોશે ખાશે, તમારે શાક બનાવવાની પણ જરૂર નહીં પડે. તો આ રીતનું અથાણું તૈયાર છે. તો હવે આપણે સાફ જારની અંદર આ અથાણાને સ્ટોર કરી દઈશું. અને અથાણું સ્ટોર કરો ને ત્યારે તે બરણીને તમારે સારી રીતે ચોખ્ખી કરીને કોરી કરી લેવાની છે. જરા પણ પાણીનો ભાગ ન હોય તેવી બરણીની અંદર જ આ અથાણું ભરવાનું છે. અને બરણી એરટાઈટ હોય તેવી જ લેવાની છે, જેથી આખું વર્ષ માટે એવું ને એવું અથાણું રહે. અને જ્યારે પણ અથાણું કાઢો ને ત્યારે તમારે ચમચો કે ચમચી જે ઉપયોગમાં લ્યો તે ભીના ન હોવા જોઈએ, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો તૈયાર છે તડકા છાયા વગર 20 મિનિટની અંદર થઈ જાય તેવું ઇન્સ્ટન્ટ કટકી કેરીનું અથાણું, ગોળ કેરીનું અથાણું પણ કહી શકો છો.